યાર્ડના સત્તાધીશોએ જાહેરાત કરી કે ચેરમેનના આદેશથી આજથી અનિશ્ચિત મુદત સુધી તમામ વેપારીઓ હડતાલ પર છે, એટલે હવે યાર્ડમાં કોઈએ જણસ લઈને આવવું નહીં. વેપારીઓ, ચેરમેન બધા સાથે મળીને નક્કી કરે છે કે ખેડૂતોનો પ્રશ્ન સોલ્વ નથી કરવો. ખેડૂતો કહે છે કડદો બંધ કરો, તો કડદો બંધ વેપારીએ નથી કરવો, કડદો બંધ ચેરમેને નથી કરાવવો, પરંતુ વેપારીઓને ટેકો આપી અને એ વેપારીઓ જે ખેડૂતોને લૂંટે છે એ વેપારીઓ જ્યારે કહે છે કે અમે અનશન પર ઉતરી જઈએ, અમે ખરીદી નહીં કરીએ, તો એના પર કડક કાર્યવાહી કરવાના બદલે નમાલા સત્તાધીશો આ યાર્ડની અંદર ખરીદી બંધ કરાવી દે. આ યાર્ડને અમુક ચોક્કસ મુદત સુધી હડતાલ પર ઉતારી દેવામાં આવ્યું, યાર્ડ બંધ કરી દેવામાં આવ્યું. અમે પણ ખેડૂતના દીકરા છીએ. અમે આજે જાહેરાત કરી છે કે અમે અહીંયા ને અહીંયા રોકાશું, 2 દિવસ અહીંયા રોકાશું. રવિવારના દિવસે બોટાદની અંદર કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. રવિવારના દી કિસાન મહાપંચાયત કર્યા પછી આવતા અઠવાડિયે શું કાર્યક્રમો કરવા એ પણ મીડિયાના માધ્યમથી દરેક ખેડૂત સુધી સંદેશ આપીશું. જ્યાં સુધી કડદો બંધ નહીં થાય ત્યાં સુધી દોસ્તો અમારી લડાઈ ચાલુ રહેશે. લોકોને વિનંતી કરીએ, આજે રાત્રે અનુકૂળતા હોય રાત્રે આવે, કાલે દિવસે અનુકૂળતા હોય દિવસે આવે. અમારી લડાઈ ચાલુ છે. આ લડાઈ ખેડૂતોના અસ્તિત્વ માટેની લડાઈ છે. એ ટેકો આપવા માટે થઈ 2 કલાક, 5 કલાક, 1 દિવસ, 2 દિવસ જે મિત્રો સપોર્ટ કરવા માંગતા હોય, આ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આજે આવો, કાલે આવો અને પરમ દિવસ મહાપંચાયતમાં ચોક્કસથી પધારજો.